માટે કે આ દેશના જનનાયક રાહુલજીએ લોકસભાની અંદર એમને અનેક વખત એમને તમામને વિનંતી કરી, ચૂંટણી પંચ હોય, વિપક્ષ હોય, કે એના માટે કરીને ચર્ચા આપો. અને એમણે કર્ણાટક હોય, મધ્ય ભાઈ મહારાષ્ટ્ર હોય, બિહાર હોય, અલગ અલગ રાજ્યોની અંદર એનાલિસિસ કરીને આપણી કોંગ્રેસની ટીમો લગાવીને પુરાવા આપ્યા કે તમે આ રીતે વોટ ચોરી કરો છો. આજે આપણે પણ એમાંથી જનજાગૃતિ લાવીને આપણા વિસ્તારની અંદર આપણે એલર્ટ રહેવું પડશે. આજે બનાસકાંઠા જિલ્લાની અંદર ગઈ વખત મેં ગઈકાલે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારીની મિટિંગ હતી અને એમાં તમામ આપણા યુવાનોનો અને હોદ્દેદારોની માગણી થઈ કે બનાસકાંઠામાં કોઈક એવી વિધાનસભા ચોઈસ કરો કે એની અંદર આપણે સો સો ટકા વેરિફિકેશન કરીએ અને કેટલી જગ્યાએ એક વ્યક્તિના નામ ડબલ છે એ કાઢવા માટે આપણે શું કરવું પડે? પહેલી તો આપણે યાદી બનાવવી પડે.